Welcome to PRAPTI'S KITCHEN. બજાર કરતાં પણ વધારે ટેસ્ટી અને બનાવવા પણ ખૂબ જ સહેલા એવા, મોંમાં મૂકતા ઓગળી જાય એવા મલાઈ પેડાની રેસિપી શેર કરવા આવી છું. તો મલાઈ પેડા બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે 1/4 કપ જેટલા કાજુ લઈ લેશું. કાજુની સાથે તમે એલચીના દાણા એડ કરીને ક્રશ કરી શકો છો, પણ મને એલચી પસંદ નથી એટલા માટે હું અવોઇડ કરું છું. તમે ઈચ્છો તો ફ્લેવર માટે એડ કરી શકો છો. કાજુનો આ રીતે કરકરો ભૂક્કો થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ફ્રેશ ક્રીમ એડ કરવાનું છે 1/3 કપ જેટલું. જો તમારે બજારમાં મળતું આ ફ્રેશ ક્રીમ એડ ના કરવું હોય તો ઘરની દૂધની મલાઈ એડ કરી શકો છો ફ્રેશ 1/3 કપ જેટલી. ત્યારબાદ અહીં વજનમાં 200 ગ્રામ જેટલું મિલ્કમેડ છે. તમે મિલ્કમેડની જગ્યા પર કન્ડેન્સ મિલ્ક પણ એડ કરી શકો છો. તો આપણે ખાંડ વગર બનાવવાનો છે આ પેડા, એટલા માટે આપણે મિલ્કમેડ એડ કરીશું અથવા તો કન્ડેન્સ મિલ્ક એડ કરીશું 200 ગ્રામ જેટલું. આ મિલ્કમેડ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/3 કપ જેટલું દૂધ એડ કરવાનું છે. હવે આ બધી સામગ્રીને આપણે એકદમ સરસ પીસીને રેડી કરી લેવાની છે. તો અહીં આપણે એક લિક્વિડ મળી રહેશે પેડા બનાવવા માટેનું. તો આ લિક્વિડને આપણે પહેલાં એક પેનમાં કાઢી લઈએ. તો તમે જે પેનમાં આ પેડા બનાવવાના હો એ પેન લઈ લેવાનું, જાડા તળિયાવાળું, અથવા તો કોઈ કઢાઈ લઈ લેવાની. આ બધી સામગ્રી પીસાઈ અને એડ થઈ જાય કઢાઈમાં ત્યારબાદ આપણે આ લિક્વિડની સાથે 1 કપ મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડરમાં પણ ગળાશ હોય છે, તો આપણે અહીં ગળાશ એડ કરવાની જરૂર નહીં પડે. તો એક વાટકા જેટલો મિલ્ક પાવડર એડ થઈ જાય એટલે ફટાફટ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, લમ્સ ના રહે એ રીતે. તો આપણે અહીં એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટમાં બધા પેડાથી બેસ્ટ એવા આ મલાઈ પેડા બનાવીશું, જે બજાર કરતાં પણ વધારે ટેસ્ટી બનશે અને બનાવવા પણ ખૂબ સહેલા છે. તો રક્ષાબંધન ઉપર તમારા ભાઈઓ માટે અથવા તો જન્માષ્ટમી પર કાન્હાને ભોગ ધરાવવા માટે આ પેડા એકવાર ચોક્કસથી બનાવજો. ફટાફટ બની પણ જશે અને એટલા ટેસ્ટી છે કે સૌ કોઈને પસંદ આવશે. તો અહીં આપણે લમ્પ્સ ફ્રી ઘટ એવું આ પેડાનું મિશ્રણ બનાવીને રેડી કરી લીધું. હવે આપણે આ મિશ્રણને ગેસની લો ફ્લેમ પર ગરમ થવા માટે રાખી દઈએ. તો મિશ્રણ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. પેડાને વધારે ટેસ્ટી અને પ્રોટીનવાળા બનાવવા માટે મિક્સર જારમાં આપણે 200 ગ્રામ જેટલું પનીર એડ કરી દઈશું અને એ પનીરને આ રીતે ટુકડા કરી અને મેશ કરીને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો તમે આ રીતે અલગથી પણ એડ કરી શકો છો, પનીરને પીસી શકો છો, અથવા તો આ રીતે ના પીસવું હોય તો જ્યારે આપણે ફ્રેશ ક્રીમ, કન્ડેન્સ મિલ્ક, કાજુ એ બધી સામગ્રીઓ પીસી ત્યારે સાથે એડ કરી દો તો પણ ચાલે, પણ હું આ રીતે અલગથી પનીરને ક્રશ કરી અને એડ કરીશ. તો 200 ગ્રામ જેટલું પનીર લીધું છે. તમે ઘરનું અથવા ડેરીનું કોઈ પણ ફ્રેશ પનીર લઈ શકો છો. તો અહીં પનીરને ક્રશ કરી લીધા બાદ આપણે ગેસ પર જે મિશ્રણ ગરમ થવા માટે રાખ્યું છે તેને ચેક કરી લઈએ તો તે તળિયે ચોટ્યું નથી, કેમ કે થોડી સેકન્ડ્સ જ થઈ છે. તો એકવાર આપણે હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે જે કરકરું પનીર રેડી કર્યું છે તે બધું એડ કરી દઈએ આમાં સાથે. પનીર એડ થઈ જાય એટલે ફરી આપણે એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર બધું બરાબર મિક્સ કરી લઈશું.
તો અહીં 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, બધું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ અને આ રીતે હલાવતા જઈ અને મિશ્રણને 3થી 4 મિનિટ માટે ઠંડુ કરી લઈએ. થોડું એવું ઠંડુ થાય એટલે આપણે તેને ફરી પીસી લેવાનું છે. તો અહીં 3થી 4 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે આ બધા મિશ્રણને ફરી મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લઈએ. તો અહીં આપણે ફરી બીજી એક પેન લઈ લેવાની છે, એટલે કોઈ પણ તમે કઢાઈ લઈ શકો છો જાડા તળિયાવાળી, અને તેમાં આપણે ફરી જે બધું ક્રશ કર્યું છે તે બધું મિશ્રણ એડ કરી દઈશું. જોઈ શકો છો આપણે પનીર એડ કર્યું છે એટલા માટે એકદમ ઘટ એવું આ મિશ્રણ થઈ ગયું છે અને સાથે સાથે મિલ્ક પાવડર પણ છે, તો એકદમ થીક એવું સરસ આ આપણું મિશ્રણ છે તે બનીને રેડી થઈ ગયું છે. તો હવે ગેસની લો ફ્લેમ પર આપણે જ્યાં સુધી આ મિશ્રણ કડાઈ ના છોડી દે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો વધારે સમય નહીં લાગે, કેમ કે આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે, તો મિલ્ક પાવડરના લીધે મિશ્રણ છે તે ફટાફટ ઘટ થઈ જશે અને કઢાઈને ઇઝીલી છોડી દેશે. તો થોડા સમય માટે આપણે આ રીતે કન્ટિન્યુ હલાવી અને આ પ્રોસેસ કરી લઈએ. તો અહીં મને 2 મિનિટ જેવો સમય થયો છે, મિશ્રણ થોડું ઘટ થવા લાગ્યું છે. જોઈ શકો છો તમે કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડી ઘટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તમે ઘરનું અથવા ગાયનું ઘી અથવા કોઈપણ ફ્રેશ ઘી લઈ શકો છો. તો 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. આ રીતે આપણે ફટાફટ બધું હલાવીને મિક્સ કરી દઈએ. તો ઘી આપણે એડ કરીશું એટલે તેની સ્ટીકીનેસ છે તે થોડી દૂર થઈ જશે અને ફટાફટ તે ઘટ થઈ જશે. તો મેં peda બનાવવા માટેના આ મિશ્રણને 2 વાર મિક્સર જારમાં એડ કરી અને પીસ્યું છે. જો તમારે એ પ્રોસેસ ઘટાડવી હોય તો મેં જે રીતે પહેલાં જણાવ્યું એ રીતે પનીરને તમે આ બીજી બધી સામગ્રીને પીસી ત્યારે સાથે જ એડ કરી દો તો તમારે ફક્ત એક વાર જ પીસવું પડશે, વધારે વાર નહીં પીસવું પડે. તો અહીં જોઈ શકો છો 5થી 6 મિનિટ જેવો સમય થયો છે અને આ મિશ્રણે કઢાઈ છોડી દીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને થોડું ઠંડુ થવા દઈએ આ મિશ્રણને. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે અહીં બટર પેપર લઈ લેવાનું છે. જો તમારી પાસે આ રીતનું બટર પેપર અવેલેબલ ના હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકની શીટ અથવા પ્લાસ્ટિકનો કાગળ લઈ શકો છો અને તેને ઘીથી ગ્રીસ કરી લેવાનું. ત્યારબાદ આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તે બધું જ આ બટર પેપર ઉપર લઈ લેવાનું છે અને તેને ચમચા અથવા તો સ્પેચ્યુલાની મદદથી થોડું બટર પેપરની ઉપર સ્પ્રેડ કરી લેવાનું છે. તો મેં તમને અહીં બટર પેપરની જગ્યાએ ઓપ્શન આપી દીધો. તમારી પાસે જે કોઈ પણ વસ્તુ અવેલેબલ હોય તે વસ્તુની ઉપર ઘી અથવા તેલ ચોક્કસથી લગાવવું. ત્યારબાદ આ રીતે આપણે પ્રોસેસ કરવાની છે. આ મિશ્રણને એકદમ સારી રીતે બટર પેપરની મદદથી ભેગું કરતું જવાનું છે. આ રીતે આપણે બટર પેપરની મદદથી આ પ્રોસેસ કરીશું તો આપણે એકદમ સરસ લીસા એવા peda છે તે બનાવીને રેડી કરી લઈશું. પેડાને શેપ આપતા સમયે તેમાં ક્રેક નહીં પડે જો આપણે આ પ્રોસેસ કરી લીધી તો. તો 1થી 2 મિનિટ માટે આપણે આ પ્રોસેસ કરવાની છે.
તો અહીં જોઈ શકો છો, 1થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ક્રેક ફ્રી આપણું આ મિશ્રણ બની ગયું છે. હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી લઈશું. ત્યારબાદ આપણે પેડાને શેપ આપવા માટે પહેલાં લુવા બનાવવાના છે. તો આ જેટલું પણ મિશ્રણ છે તે બધા મિશ્રણના પહેલાં આપણે લુવા બનાવી લઈએ. તો તમારે જેવડી સાઇઝના પેડા બનાવવા હોય એવડી સાઇઝના તમારે લુવા છે તે લઈ લેવાના છે. હું આ રીતે થોડા મીડિયમ એવા લુવા બનાવી અને રેડી કરી લઈશ. તો અહીં આપણે બધા મિશ્રણમાંથી લુવા બનાવી લીધા. જો આ સ્ટેજ પર આ લોટ હજુ ગરમ હોય તો તમારે કમ્પ્લીટલી તેને ઠંડો થવા દેવાનો છે, ત્યારબાદ જ પેડાને શેપ આપવો. તો હવે આપણે એક લુવાને લઈ અને આ રીતે હથેળીની મદદથી ગોળ બોલ્સ બનાવી લેવાના. ત્યારબાદ હથેળીની વચ્ચે રાખી આ લુવાને અને થોડું પ્રેસ કરવાનું. તો આ રીતે ટીકી અથવા થેપલી જેવો શેપ આપી દેવાનો. તમે ઈચ્છો તે શેપ આપી શકો છો. ત્યારબાદ મેં ઉપર મારી ફેવરિટ પ્રિન્ટ કરી લીધી. આ પ્રિન્ટ મેં કઈ રીતે કરી તે હું તમને લાસ્ટમાં બતાવીશ. તમારે આ પ્રિન્ટ ના કરવી હોય તો તમે તમારી કોઈપણ ફેવરિટ પ્રિન્ટ અથવા કોઈપણ કટરથી તમે ઉપર પ્રિન્ટ કરી શકો છો. તો આ રીતે શેપ આપી ઉપર પ્રિન્ટ કરી અને હું પિસ્તાથી ગાર્નિશ કરીશ. તમે કોઈપણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો અથવા તો ચોકો ચિપ્સ પણ લઈ શકો છો. આ રીતે આપણે પિસ્તાથી ગાર્નિશ કરી અને બધા પેડાને શેપ આપી દઈશું. છે ને એકદમ સહેલું, ક્રેક ફ્રી અને લમ્સ ફ્રી આ મલાઈ પેડા ફટાફટ બની જશે અને એકદમ લીસા એવા બજાર જેવા લુકની સાથે આ ટેસ્ટી પેડા ખાવાની ખૂબ મજા પડશે. થોડા ટાઈમ પહેલાં મેં ઘરમાં રહેલી ફક્ત 3 વસ્તુમાંથી ગેસના ઉપયોગ વગર ઇન્સ્ટન્ટ પેડાની રેસિપી શેર કરી હતી. જો એ રેસિપી તમે જોઈ હશે તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે મેં આ પ્રિન્ટ કઈ રીતે કરી. ચલો હું તમને ફરી બતાવી દઉં. આ રીતે પૂરી તળવાના જારાની મદદથી મેં આ પેડાને ઉપર પ્રિન્ટ કરી છે, જે બજાર જેવો જ લુક આપે છે. તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો કાંટા ચમચીની મદદથી અથવા કોઈપણ કટરથી પણ તમે શેપ આપી શકો છો. તો લો, અહીં આપણા આ મલાઈ પેડા બનીને રેડી થઈ ગયા. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો શેર જરૂરથી કરજો અને હા, એક સજેશન આપીશ કે ચોક્કસથી એકવાર જરૂરથી આ મલાઈ પેડાની રેસિપી ટ્રાય કરજો, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા, સાથે સાથે ટેસ્ટી અને હેલ્ધી છે. તો એકવાર ચોક્કસથી આ મલાઈ પેડાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. અને તમારે ગેસના ઉપયોગ વગર બનતા ઇન્સ્ટન્ટ પેડાની રેસિપીનો વિડીયો જોઈતો હોય તો આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં હું તમને એ ઇન્સ્ટન્ટ પેડાના વિડીયોની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. આવા બીજા ઉપયોગી ફેસ્ટિવલ સ્પેશિયલ અને ખાસ કરીને અનોખા રેસિપીના વિડીયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.